છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસ, જ્યારે આઝાદ ભારત પ્રજાસત્તાક દેશ બન્યો. દાયકાઓથી ગુલામીની સાંકળમાં જકડાયેલ ભારત દેશે સંચાલનની વ્યવસ્થા સુદૃઢ કરી. આઝાદી જેટલું જ મહત્વ ધરાવતા આ દિવસને સમગ્ર ભારતમાં શાનથી ઉજવવામાં આવે છે, કારણ કે આ દિવસે પ્રજાને સત્તા આપતા નિયમોની રચના થઈ હતી, જે સ્વતંત્ર ભારતની અનમોલ ભેટ છે.
નમસ્તે. ગણતંત્ર દિવસની અનેક શુભેચ્છાઓ. ભારતનું બંધારણ એ માત્ર એક કાનૂની દસ્તાવેજ નથી, એ સામાજિક ક્રાંતિનો એક દસ્તાવેજ છે. આપણો સમાજ પહેલેથી ધર્મ અને જાતિના નામ પર વહેંચાયેલો રહ્યો છે. પ્રદેશ અને ભાષાના નામ પર આપણે એકબીજા સાથે ભેદભાવ કરીએ છીએ. ભારતના બંધારણે આઝાદી બાદ આ તમામ ભેદભાવોને નિરસ્ત કરી નાખ્યા. એમણે આપણને એક કરી દીધા. સમાનતાનો મૂળભૂત અધિકાર એણે આપણને આપ્યો. સમાનતાનો અધિકાર એવો કે જ્યાં આગળ ભારતના તમામ નાગરિકોને એક દરજ્જાના નાગરિક માનીને એમને મત આપવાનો અધિકાર આપ્યો, અને આ મતાધિકાર ભારતના બંધારણે ભારતની મહિલાઓને પણ આપ્યો. એવા સમયે આપ્યો કે જ્યારે વિશ્વના અન્ય ભાગોની અંદર મહિલાઓ માટે આવા અધિકારની કલ્પના કરવી પણ મુશ્કેલ હતી. બંધારણના ઘડવૈયાઓ સામે એક સવાલ હતો કે એ બંધારણની મદદથી આપણા દેશને કેવી રાજનૈતિક વ્યવસ્થા આપશે. અમુક દેશોની અંદર એ વખતે સમવાય તંત્ર સ્વીકારાયેલું હતું, તો અમુક દેશોની અંદર એકાત્મક તંત્ર સ્વીકારાયેલું હતું. આપણે નક્કી કર્યું કે કોઈ એક જ પ્રકારની વ્યવસ્થા કેમ રાખવી, બંનેના સારા સારા લક્ષણો લઈને આપણે એક મિશ્ર પ્રકારની વ્યવસ્થા વિકસાવી શકીએ ને. બંધારણ એ મુજબ ઘડાયું અને આ બંધારણે આપણને એક મિશ્ર વ્યવસ્થા આપી છે કે જેને આપણે અર્ધ સમવાયી તંત્ર કહીએ છીએ. સાથે સવાલ એ પણ હતો કે આપણે આપણા દેશની અંદર અમેરિકા જેવી પ્રમુખશાહી વ્યવસ્થા સ્વીકારવી જોઈએ કે પછી ઇંગ્લેન્ડ જેવી સંસદીય વ્યવસ્થા સ્વીકારવી જોઈએ. બંધારણના ઘડવૈયાઓએ માન્યું કે સંસદીય વ્યવસ્થાની અંદર જવાબદારીનું તત્વ વધુ રહેલું છે, જે લોકતંત્ર માટે ખૂબ જરૂરી છે. સરકારે હંમેશા લોકો પ્રતિ જવાબદાર રહીને વર્તવાનું હોય, એટલે પ્રમુખશાહી વ્યવસ્થાનું મોડેલ ન સ્વીકારીને આપણે ઇંગ્લેન્ડનું સંસદીય વ્યવસ્થાનું મોડેલ ભારતના બંધારણની અંદર સ્વીકાર્યું. બંધારણના ઘડવૈયાઓ જાણતા હતા કે જે તે વખતના સંજોગોને ધ્યાનમાં રાખીને એમણે શક્ય તેટલું સારું બંધારણ ઘડ્યું છે, પણ સમયની માંગ પ્રમાણે એમાં અમુક બદલાવો પણ લાવવાની જરૂર પડશે. એટલે ભારતના બંધારણના ભાગ વીસના અનુચ્છેદ ત્રણસો અડસઠમાં એમણે બંધારણમાં સુધારો કરવાનો પણ અવકાશ રાખ્યો છે. છેલ્લા પંચોતેર વર્ષમાં ભારતના બંધારણમાં આ મુજબ આપણે એકસો ને છ સુધારાઓ કર્યા છે. એવા સુધારાઓ કે જે આપણા અધિકારોને ઓર આગળ લઈ જાય છે, આપણા લોકતંત્રને ઓર મજબૂત બનાવે છે. જેમ કે ભારતના બંધારણમાં સુધારો કરીને જ તો આપણે સેક્યુલર એટલે કે બિનસાંપ્રદાયિક, સોશિયાલિસ્ટ એટલે કે સમાજવાદી, ઇન્ટેગ્રિટી એટલે કે અખંડિતતા, આવા શબ્દોને આપણી પ્રસ્તાવનામાં સ્થાન આપ્યું. આમાંનો તો એક સુધારો છે કે જેના દ્વારા આ દેશમાં મહિલાઓને આપણે લોકસભા તેમજ વિધાનસભાઓની અંદર આરક્ષણ આપ્યું.
આ જ તો એ સુધારાઓ છે કે જેમાંથી એક સુધારો એ સમયે સમયે આ દેશની અંદર જે વંચિત સમુદાયો છે એમનું રાજનૈતિક આરક્ષણ વધારવા માટેની વ્યવસ્થા કરી આપે છે. આમ કરીને સમયે સમયે ભારતના બંધારણની અંદર આપણે ઈચ્છનીય બદલાવ લાવતા રહ્યા છીએ અને આમ કરીને આપણી સામાજિક વ્યવસ્થા, આપણી રાજનૈતિક વ્યવસ્થા, આપણા અર્થતંત્રને આપણે વધુ વેગ આપતા રહ્યા છીએ. ફરી એકવાર ગણતંત્ર દિવસની અનેક શુભેચ્છાઓ.